સિઝનના પહેલા વરસાદમાં જ વડોદરા શહેરની આ પરિસ્થિતિ અલગ અલગ જગ્યા પર જળબંબાકાર જેવી પરિસ્થિતિ હોય વોર્ડ નંબર સોળની મહિલાઓ હાલ ત્યારે રોષે ભરાય છે વરસાદી પાણી ભરાવાને લીધે તેઓને આવતા જતા તકલીફ પડી રહી હોય અનેક તકલીફો વચ્ચે તેઓ વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવને રજૂઆત કરવા માટે વડી પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા છે અને રજૂઆત કરી રહ્યા છે ડભોઈ રોડ પર આવેલા ઋષિ પાર્ક સોસાયટી અને ગણેશનગર સોસાયટીમાં છેલ્લા કેટલાક વર્ષોથી થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે જેથી લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે વારંવાર પાલિકામાં અને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર રજૂઆત કરવા છતાં પણ તંત્ર ધ્યાન નથી લેતું સોસાયટીના રહીશો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રહી ચૂકેલા એવા રશ્મિકાબેન પટેલે ગંભીર આરોપ લગાવ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અને ધારાસભ્યને રજૂઆત વારંવાર કરવામાં આવી છે તેમ છતાં કોઈ પણ નિકાલ નથી આવતો ત્યારે દુઃખની બાબત એ હોય કે ન છૂટકે જ તેઓ કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ પાસે આવી અને વેદના ઠાલવી રહ્યા છે

કે અલકાપુરી સાઈડ કારેલીબાગ સાઈડ માજલપુર સાઈડ લોકોના કામ થઈ જાય આ ગરીબ વિસ્તાર છે એટલે એમનું કોઈ વાત સાંભળવાની નહીં વાયદા કરવાના મોટા મોટા પણ કામ નહીં કરવાનું હું છેલ્લા સાત વર્ષથી લગાતાર હું એના પર લાગેલો છું કે ભાઈ આ પાણી ભરાય છે એમની પાસે જે મૂડી હોય એક નાની અમથી મૂડી હોય એ પણ પાણીમાં જતી રહે નુકસાન થાય બાળકો માંદા પડે ઘરડા માણસે દવા ના મળે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થતું હોય ત્યારે અધિકારીઓ અને સત્તા પર બેઠેલા લોકોએ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે આ ગરીબ માણસે એમનું કામ પહેલું કરવું જોઈએ અહીંયા ઉલટું છે ગરીબ માણસનું કામ છે છેલ્લે કરવાનું અને અમીર માણસનું કામ પહેલાં કરવાનું ટેમ્પરી સોલ્યુશન મેં બતાડ્યું છે હું તો કહું છું એ કરે કે હું કરું મને એના એનાથી ફરક નથી પડતો જે માણસને આડત્રીસ વર્ષની અંદર કોઈ દેશ બાકડા પર નામ નથી લખાયું એને પબ્લિસિટી નથી પડી ભાઈ પણ ગરીબ માણસો હેરાન થાય છે નરી આંખે તમને દેખાય છે હમણાં મને લાગે આઠ દસ દિવસ પહેલાં બાળુ શુક્લ બી ગયા હતા એમને બી અધિકારીઓ જોડે ચર્ચા કરી છે પણ હું તો કહું છું ચર્ચા કરવાથી કશું ખબર નથી ભાઈ ઓન ધી સ્પોટ કામ થવું જોઈએ આજે આટલા બધા લોકો આવ્યા તો કેટલી વેદના હશે કેટલી એમની મજબૂરી હશે અહીંયા સુધી બાળકોને લઈને આવવું અને પાણીનીકળ પાણી નથી નીકળતું એની રજૂઆત કરવી મારા માટે આ પરિવાર છે બોટર્સ નથી લોકોના માટે વોટર્સ હશે પણ મારો તો પરિવાર છે કારણ કે મારો જન્મ બી ત્યાં થયો છે મારા કામો બી ત્યાં થયા છે અને લોકોની વેદનાઓ સાથે જોડાયેલો છું એક કામ નહીં કોર્પોરેશન સિવાય બી કામ લઈને આવે તો મારે કરવાનું હોય છે કારણ કે મારો પરિવાર છે અને આ પરિવારનો દુઃખ જોઈને હું કાલે એ સ્થળ પર જવાનો છું અધિકારીઓને બી બોલાવવાનો છું અને કઈ રીતે તાત્કાલિક નિકાલ થાય એના માટે મારા પ્રયત્ન ચાલુ થશે અને જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી અધિકારી જોડે અને જેને બી આવવું હોય ખુલ્લું મેદાન છે કોઈ પાર્ટી પક્ષથી દૂર રહી અને જેને બી આવું એ આવે પણ આ લોકોની વેદનાઓને વેદનાના પ્રશ્નો જે છે એને હલ કરી લોકોને રાહત મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરવાનું મારું જે ફરજ છે એ હું વાદા કરીશ એ તમારી સામે કહું છું ભટ્ટુભાઈ શહેરમાં પૂર આવ્યું હતું તો પણ આ વર્ષ દોઢ ઇંચના વરસાદમાં પાણી ભરાઈ ગયું એવો આક્ષેપ ગયા વર્ષે ગયા વર્ષે તો ત્રણ વખત પૂર આવ્યું ત્રણ ચાર વખત પૂર આવ્યું એમનું પારાવાર નુકસાન થયું છે અધિકારીઓને આ જોવાનું પગાર એ લોકો ખાય છે અધિકારીઓને નહીં દેખાયું કે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આ લોકો પાણી રહ્યા છે પગ સડી ગયા છે દુર્ગંધ મારે છે બાળકો બાંધા પડે છે એમને ખબર પડતી અને અમારે બતાડવાનું પગાર તમે ખાવ ને બતાડવાનું અમારે એટલે એમને સમજ પડવી જોઈએ કે નાગરિક હેરાન થઈ રહ્યો છે તો તાત્કાલિક એના માટે કંઈક ના કંઈક કરી અને એમને છુટકારો અપાવે અને એવું કરતા નથી હવે મને કીધું છે હું આમ તો મને કોઈ બી એક માણસ બી ફોન કરે તો હું જાઉં છું પણ મને કીધું છે પણ હવે જ્યાં સુધી એમનો પ્રશ્ન નહીં અલતા ત્યાં સુધી કમિશનર શ્રી જોડે બે બેઠક કરી અને તમામ અધિકારીઓ જોડે બેઠક કરી અને ભાડુભાઈ શું કરીને ગયા છે બાળુભાઈને બી પૂછીશ મારે તો લોકોના પ્રશ્નો જોડે હલ કરવાનું છે મારે એ નથી કે પેલો પાર્ટીનો પેલો પાર્ટીનો છે અહીંયા લોકોની વેદના છે લોકો માંદા પડે છે ઘરના ઘરવકરીનું સામાન જતું રહે છે અને લોકો પછી પૈસા માગવા જાય છે તો એ નથી મળતા આજે બી ચાલીસ ટકા ત્રીસ ટકા લોકોને પૈસા મળ્યા છે બાકી જે દુકાનદારો છે નુકસાન થાય પચીસ હજારનું તો સરકાર આપે પાંચ હજાર બે હજાર રૂપિયા અને ભાઈ પૂરા પૈસા આપો ને ત્યાં મધુરા પૈસા આપો છો તો એમની વેદના તો ઘણી છે પણ લડાઈ લડવાનું ચાલુ કરી કરી માર તો છે જ પણ ચાલુ કરીશ અને જ્યાં સુધી આ લોકોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી જેટલું મારોથી બનશે કારણ કે સત્તા તો એમની પાસે છે કારણ કે ભથ્થુભાઈ પાછા આવ્યા છે તો પછી આડખીલી ઊભી ના કરે પછી હેરાન ના કરે એ બધું જોવાનું હોય છે ને એમાંથી રસ્તો કાઢી અને લોકો જે હેરાન કરતી છે એમાંથી બહાર નીકળે એ એનો મારો પ્રયત્ન છે જે જગ્યા ઉપર એવું કહે ને કે અમે આ વરસાદી ગટર સાફ કરી છે મને લઈ જાય હું એક ટ્રકમાં એક ટ્રક માટીને કચરો કાઢીને બતાડું તમને વરસાદી ગટરની સફાઈ નથી થતી મેન હોલની સફાઈ કરે છે વરસાદી ગટરની સફાઈ કરે તો ઠેઠ નીચેથી પહેલી બાજુ જવું જોઈએ એવી કોઈ સફાઈ થતી નથી ખાલી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને બીજું લોકોને હેરાન કરવાવાળી વાતો હોય છે બાકી અહીંયા મેં કેટલાક સમયથી આ જ જોઈ રહ્યો છું બસ જે જેવી તમે વાત કરશો એવી બીજી વાત આવડે રસ્તે લઈ જશે એટલે મારો કહેવાનો ભાવર્થ એટલો જ છે કે મારું વર્ક દેખાશે એ થોડા સમયમાં આપ જોઈ શકશો ગણેશનગર ડભોઈરો રિસી પાર્ક સોસાયટી વરસાદી કાસની રજૂઆત લઈને આવ્યા છે વરસાદનું પાણી ભરાય છે બે અઢારની અઢારની સાલમાંથી પાણી પડે પણ છેલ્લા ત્રણ વર્ષથી તો હેરાન હેરાન થઈ ગયા અમારે નવા એ વરસાદી કાશ જોઈએ અને આ સાલ એનો પ્રોબ્લેમ સોલ્વ થાય એવું અમર નિરાકરણ જોઈએ ભાજપના નેતાઓને કંઈ કંઈ થાક્યા છે પણ કોઈ ઊંઘૂડાડતું નથી સરખો જવાબ મળતો નથી આ બબ્બે વાતચીત કર્યા પછી આટલા ટાઈમથી અમને હલાયા પછી મીટિંગો કરે વાત જોઈને જતા રહે વાત કરીને જતા રહે બે વાર વરસાદ પડી ગયા બે વાર વરસાદ મેં હોય ત્યારે અંદર દરવાજાની અંદર પાણી આવી જાય છે તો હજુ હવે ચોમાસું શરૂ થયું તો એ લોકો ઘરે એમની ઊંઘ ઉડાડશે અમને કશો જ જવાબ મળતો નથી હા હું ભાજપના કાર્યકર છેલ્લા ત્રણ વર્ષથી મેં એના આના કારણે જ મેં છેલ્લા ત્રણ વર્ષથી ભાજપનું કામ છોડી દીધું છે એટલે હવે હું જેમ આવે એમ બોલીશ જ ભાજપ હશે કોઈ પણ પાર્ટી હશે મારે કામ અમારે આજુબાજુ રહીશો માટે જેવા મને પ્રોબ્લેમ એવા પ્રોબ્લેમ છે હું એકલા મારા માટે નથી બોલતી કે આજુબાજુના બધા રહીશો માટે હોય થઈને સાર્વજનિક કામ કરવા માટે ઊભી થઈ હું ત્રણ વર્ષથી કામ કરી ચૂકી છું પણ હવે નહીં હવે સાર્વજનિક કામ માટે હું બોલીશ આજે ભથ્થુ ભાઈ મળવા આવ્યા છે એમની મદદ લેવા આવ્યા છે અને એમને અમુક પૂરેપૂરો સાથ સહકાર લેવો એ બદલ ખૂબ ખૂબ આભાર રશ્મિકા રશ્મિકાબેન પંડ્યા